અખિલ આંજણા યુવા સંગઠન યાની કે ગુજરાતની અંદર ચૌધરી સમાજનું એકમાત્ર સંગઠન, જેની અંદર અત્યારે મારી પ્રમુખ તરીકેની જવાબદારી છે ગુજરાત રાજ્ય લેવલે. એ સંગઠનના કામ માટે આજે અમે આવેલા હતા. આપણા જે બે વડીલ સાહેબો જે છે, પરબતભાઈ અને માવજીભાઈ, એમને એક જાહેર શુભેચ્છા લેવાની હતી. ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ઓલરેડી એક મહિના પહેલા ચાલુ થઈ ગઈ છે ચેનલ, પણ એમાં દરેક સામાજિક જે આગેવાનો કહેવાય, રાજકીય જે નેતાઓ કહેવાય, એમની એક જાહેર શુભેચ્છા લેવી હતી, એમના વિચારો જાણવા હતા. દરેક ગોળ વિશે જે યુવાનોને એમના જે એક માર્ગદર્શન આપે એ પણ એક લેવું એટલા માટે મેં આજે પણ પધાર્યા હતા. બીજું, ખરેખર અમે ભાગ્યશાળી છીએ કે આજ અમને મોકો મળ્યો તમારા દર્શન કરવાનો. આ જગ્યા ઉપર અમે આવ્યા અને સંગઠન વિશે થોડી તમને વિશેષ માહિતી એ આપું કે ગુજરાતની અંદર બારસો ને ત્રેપન ગામ છે. ગુજરાતની અંદર ચૌધરી સમાજના બારસો ને ત્રેપન ગામ છે. આની અંદર એક લાખ અને ચાલીસ હજાર યુવા કાર્યકર્તાઓ અખિલ આંજણા યુવા સંગઠન સાથે જોડાયેલા. આ એક ગૌરવવાળી વસ્તુ છે. સમાજની અંદર અમે સંગઠને સાડી સાતસોથી વધુ મિટિંગો કરી, રાત્રિ મિટિંગો કરી, દિવસે મિટિંગો કરી, અલગ અલગ ગોળની અંદર કરી. ચોખડો કહેવાય, ગલા કહેવાય. આ તમે આ સાઈડ તમે તમે ચાલ્યા જાઓ તમને વિશેષ વિશેષ માહિતી મળી જાય કે ગોળ શું છે, ગલા શું છે, ચોખડો વગેરે. પણ એક ગોળવાદને દૂર કરી અને ચાહે કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર આપણો સમાજનો ભય હોય, એની અંદર શિક્ષણ ક્ષેત્રે કામ કર્યું, સંગઠન શું કામ કરે તમને વિચાર આવે કે ભાઈ સંગઠન તો બનાવ્યું પણ કામ શું કરે? સંગઠન શિક્ષણ ક્ષેત્રે યાની કે જે છોકરાઓ ગવર્મેન્ટ જોબની અંદર લાગે છે છોકરાઓ, એમના માટે ક્લાસ ચાલુ છે, ગાંધીનગરમાં ચાલુ છે, વિસનગર ચાલુ છે, મહેસાણા, પાલનપુર. એના સિવાય ગુજરાતની અંદરથી મધ્ય વર્ગના, આપણે સમજીએ કે આપણો સમાજ બહુ વિશાળ છે, એની અંદર સુખી માણસો હશે, મધ્ય વર્ગના હશે, એ તમે તમારી આજુબાજુમાં તમે જુઓ છો. આપણા સમાજની અંદરથી મધ્ય વર્ગના પરિવારનો કોઈ છોકરા હોય, દીકરી હોય, દીકરો હોય અને ભણવામાં તેજસ્વી હોય, ઘરની સગવડતા ઓછી હોય, તો એવા વિદ્યાર્થીઓને અખિલ આંજણા યુવા સંગઠન મદદ કરે છે, હેલ્પ કરે છે. એમનો તમામ ખર્ચ અખિલ આંજણા યુવા સંગઠન ઉપાડે છે. એના સિવાય સામાજિક કાર્યક્રમની અંદર ભાગીદારી કરે છે. કોઈ પણ સામાજિક કાર્યક્રમ હોય તો ત્યાં આગળ સંગઠનના યુવા કાર્યકર્તાઓ, બહેનો ખંભેથી ખંભો મિલાઈને કામ કરે છે.
એક તાજું ઉદાહરણ તમને હું આપું કે તમે ઘણા બધા વડીલોને અને યુવાનોને ખબર હશે કે જ્યારે બનાસકાંઠાની અંદર જ્યારે પૂર આવ્યું અને એ સમયે જે માહોલ હતો, એ સમયની અંદર જે આપણે આપદા આવી ગઈ હતી પાટણ જિલ્લામાં, બનાસકાંઠા જિલ્લાની અંદર, એ સમયે ગુજરાતના ખૂણે ખૂણેથી ચૌધરીએ, ચાહે સુરતના ચૌધરી હોય, મહેસાણાના હોય, સાબરકાંઠાના હોય, પંચમહાલના હોય, મહીસાગરના હોય, અરવલ્લીના હોય, દરેક ચૌધરીએ પોતાના ભાઈઓને દુખાઈ ગયું છે એવી એવી ભાવના સાથે પોતાના ભાઈઓને મદદ કરી છે, એ ભાવના સાથે ખૂણે ખૂણેથી ચૌધરી આવ્યા હતા અને તમે જોયા હશે, બરાબર? એ ભાઈઓ મદદ કરી. એના સિવાય અખિલ આંજણા યુવા સંગઠનના કાર્યકર્તાઓએ સાડા દસ હજારથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કર્યું. આ જે ભાવના જાગી છે, આ જે આપણે એક ભાઈ પ્રત્યેની લાગણી જાગી છે, આ પહેલા નથી જોવા મળતી, પણ હવે જે સમય પરિવર્તન આવ્યું છે, જેની અંદર સંગઠન કામ કરી રહ્યું છે, જ્યાં એક જ માત્ર ભાવના છે કે આપણો કોઈ પણ જગ્યા ઉપર આપણો ભાઈ હોય તો તેને આપણે મદદ કરો, કોઈ પણ રીતે સમાજની અંદર સામાજિક રીતે, આર્થિક રીતે, રાજકીય રીતે, શિક્ષણ ક્ષેત્રે ઓની અંદર આપણે દિલથી મદદ કરીએ. બીજું કે જ્યારે વકણા આવ્યો છું તો થોડા બે શબ્દો એ પણ તમને જણાવું કે કોઈ પણ રાજકીયની અંદર સ્વાભાવિક હું પોતે અત્યારે કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી અને ભવિષ્યમાં જોડાવું પણ નથી, કારણ કે અત્યારે આ મારી એક જ ગણતરી કે સમાજની એકતા જળવાય, સમાજની અંદર સારા કામો થાય, શિક્ષણ ક્ષેત્રે કામો થાય, સામાજિક ક્ષેત્રે કામો થાય. આ વડીલોના આશીર્વાદ છે, એમની જોડેથી હું ઘણું બધું શીખ્યો છું, આવનારા સમયમાં શીખીશ. આજે એમને મળવા માટે આવ્યો હતો, આજે એમનું મારે માર્ગદર્શનની જરૂર છે, આજે એમના મારે સૂચનોની જરૂર છે. આજ એમના તરફથી જે મને સૂચન મળશે સો ટકા અખિલ આંજણા યુવા સંગઠન એનું પાલન કરશે. કારણ કે કોઈ પણ યુવાન હોય, વડીલો જે શિખામણ આપે, જે જે તમને સૂચન કરે એ સમાજના હિત માટે હોય, તમારા ભલા માટે હોય. એટલે હું દરેક યુવાનને એ પણ કહેવા માંગુ છું કે કોઈ પણ કાર્ય કરો, કોઈ પણ કામ કરો, દરેક વડીલને તમારા ઘરની અંદર વડીલ હોય, વડીલની સલાહ લો, એમાં એ જે તમને સલાહ આપશે ખોટી નહીં હોય. એક હવે ટૂંકમાં તમે પૂર્ણ કરું થોડી મારી વાણીને કે તમારા વિસ્તારની અંદરથી કોઈ પણ મધ્ય વર્ગના કોઈ વિદ્યાર્થી હોય, શિક્ષણની મદદની જરૂર હોય તો મારો નંબર લઈ લો, તમને અખિલ આંજણા યુવા સંગઠન તમામ યુવાનોને હેલ્પ કરશે. સામાજિક ક્ષેત્રે જરૂર હોય ત્યારે પણ તમે અખિલ આંજણા યુવા સંગઠનનો સંપર્ક કરો, ત્યારે પણ તમારી હેલ્પ કરશે. આ આપણી ફરજ છે, ચાહે તમારું હોય પણ કામ હોય યા કોઈ પણ ગુજરાતના ખૂણાની અંદર કામ હોય, આપણે આ ભાવના આપણી હોવી જ જોઈએ, તો જ આપણી સમાજની સાચી પ્રગતિ થશે, તો જ સમાજની અંદર એકતાનું જળવાશે અને તો જ દરેક જે આપણે ઈચ્છીએ છીએ આપણો સમાજ શક્તિશાળી બને. હા, શક્તિશાળી તો છે જ, પણ થોડી ખામી એકતાની છે. એકતાની દ્રષ્ટિએ થોડું અમુક અમુક એરિયાઓની અંદર આ પ્રોબ્લેમ છે, એના માટે અમે કામ કરીએ છીએ. અને તમારો દરેક યુવાનો વડીલોનો ખૂબ ખૂબ આભાર, તમે મને સાંભળ્યો. મિત્રો, જય અર્બુદા, જય માતાજી.
સમાધાનમાં બોલાવો.